ઓગસ્ટ અને બુધવારને આપણે આજના હાલના તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો જાણી લો કે આજે હવે પછી ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર ગાજવીજ સાથેના વરસાદની રહેલી છે આગાહી. ગુજરાતના સૌરાષ્ટ્ર અને કચ્છ ઉપર અત્યારે એક નવી વરસાદી સિસ્ટમ બની છે અને જેના કારણે ગુજરાત રાજ્યની અંદર દોસ્તો છૂટો છવાયો લોટરી મુજબનો ગાજવીજ સાથેનો વરસાદી રાઉન્ડ શરૂ છે, જેમાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની પણ આજની નવી નકોર આગાહી જાણીશું. દોસ્તો, આગામી દિવસોની અંદર બંગાળની ખાડીમાંથી એક નવી વરસાદી સિસ્ટમ આવવાની છે ને જેના કારણે ગુજરાતવાસીઓ થઈ જજો તૈયાર. આજના આ વિડીયોને તમે દોસ્તો ખાસ અંત સુધી જોવાનું રાખજો. અમે તમને 17 તારીખથી શરૂ થનારા મઘા નક્ષત્રની અંદર ગુજરાત રાજ્યમાં 2025ની અંદર આ વર્ષે આ નક્ષત્ર દોસ્તો ભારે બનવાનું છે ને સૌરાષ્ટ્રના અમુક પંથકોમાંથી તો રીતસરના ગાડા તણાતા દેખાશે. દોસ્તો, પૂર આવવાની સંભાવના થશી રહી છે. તો બીજી તરફ માત્ર 1-2 દિવસ નહીં આવનારો આ વરસાદી રાઉન્ડ જન્માષ્ટમીથી શરૂ થશે ને દોસ્તો આ મહિનાના અંતિમ દિવસો સુધી ઉપરા છાપરી આવશે વરસાદી સિસ્ટમો અને ગુજરાત ઉપર દોસ્તો રીતસરનું મેઘ તાંડવ થશે. તો અમુક વિસ્તારોની અંદર તો અતિવૃષ્ટિના વરસાદો થવાની આગાહીની વચ્ચે આપણે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની પણ નવી નકોર આગાહી જાણીએ. એટલું જ નહીં, આવનારા સપ્ટેમ્બર મહિનાનો પણ વર્તારો, આ તમામ અપડેટો જાણતા પહેલાં દોસ્તો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌથી પહેલાં તો દોસ્તો આપને છેલ્લી 24 કલાકની અંદર ગુજરાત રાજ્યની અંદર અને અત્યારના ભારતના સેટેલાઇટ પિક્ચર ઉપર અમે તમને નજર કરાવીએ તો દોસ્તો અહીં તમે જોઈ શકો છો, અમે તમને અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર દેખાડી રહ્યા છીએ અને જેમાં અત્યારે જોવા જઈએ તો દક્ષિણી ભારતના અને પૂર્વી ભારતથી ઉત્તરી ભારતના ભાગોમાં ચોમાસું સક્રિય જોવા મળી રહ્યું છે. જોકે આપણા ગુજરાત રાજ્યની અંદર ભારે વરસાદવાળી ગતિવિધિ પાછલા દિવસોથી ઘણી ઓછી થઈ ગઈ છે, તેમ છતાં પણ છેલ્લી 24 કલાકની અંદર જેમાં ભાવનગરના કેટલાક ગ્રામ્ય વિસ્તારો, અમરેલી, જૂનાગઢ, આમ સૌરાષ્ટ્રના છૂટાછવાયા વિસ્તારોની અંદર બપોરથી સાંજના સમયગાળા દરમિયાન અત્યારે દોસ્તો વાતાવરણની અંદર લોકલી વરસાદી સિસ્ટમો ઊભી થવાને લઈ અત્યારે હળવાથી મધ્યમ પ્રકારની વરસાદની ગતિવિધિ શરૂ છે.
આમ તમે અત્યારે ગુજરાતના સેટેલાઇટ પિક્ચરમાં પણ જોઈ શકો છો, વાદળોનું વહન દોસ્તો અત્યારે પૂર્વથી ગુજરાત ઉપર આવી રહ્યું છે ને જેને જોતા આવનારા દિવસોમાં ધીમે ધીમે હવે પછીના દિવસોમાં જેમાં 13, 14 અને 15 તારીખ પછી શરૂ થશે વરસાદનો સાચો ખેલ. પરંતુ એ જાણતા પહેલાં આપણે એ જાણી લઈએ, કારણ કે આજે હજુ ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર, જેમાં દક્ષિણ ગુજરાતમાં સારો, મધ્ય ગુજરાતમાં છૂટો છવાયો, તો સૌરાષ્ટ્રની અંદર કેટલાક વિસ્તારોની અંદર ગાજવીજ સાથેના વરસાદ પડવાની સંભાવના છે. તો ઉત્તર ગુજરાતમાં પણ વાદળિયા વાતાવરણથી કચ્છમાં જાણીએ કેવી આગાહી છે. પહેલાં તો આપણે અત્યારે ગુજરાત હવામાન વિભાગ તરફથી આગાહીના જે નકશાઓ અમે તમને લેટેસ્ટ સ્થિતિ બતાવીએ. અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી તમે જોઈ શકો છો દોસ્તો, આજની તારીખ ઉપર સમગ્ર ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રકારની ગાજવીજ સાથેની વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર દોસ્તો ભાવનગર જિલ્લો, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, તો આ સાથે જ દક્ષિણી ગુજરાતના વલસાડ, નવસારી, સુરત, તાપી, ડાંગ આ પંથકો અને પૂર્વ ગુજરાતના કેટલાક દાહોદ, અરવલ્લી, મહીસાગર આ વિસ્તારોની અંદર દોસ્તો આજે ગાજવીજ સાથે અમુક છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદી ઝાપટા, તો અમુક વિસ્તારોમાં હળવા વરસાદની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. એટલું જ નહીં, તમે દોસ્તો આગળના દિવસોના આગાહીના નકશા ઉપર પણ નજર કરો તો 13, 14 તારીખથી લઈ જોઈ શકો છો 15 તારીખ સુધી રાજ્યમાં હવામાન વિભાગે ગુજરાતમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ પડે, પરંતુ અહીં 16 ઓગસ્ટ અને 17 ઓગસ્ટના આગાહીના તમે નકશાઓ જોઈ શકો છો, જેની અંદર ગુજરાત રાજ્યની અંદર ભારે વરસાદની આગાહીની અત્યારે આપી દેવામાં આવી છે સંભાવના. બંગાળની ખાડીમાંથી દોસ્તો 16 તારીખે ગુજરાત રાજ્યની અંદર એક મોટું લો પ્રેશર આવી રહ્યું છે ને જેના કારણે 16, 17 તારીખ પછી તો અતિ ભારે, અમુક વિસ્તારોમાં અત્યંત ભારે 10 ઇંચ કરતાં પણ વધુના વરસાદ પડવાની સંભાવના છે ને અમે તમને આગળના વિડીયોમાં એ તમામ અપડેટો જાણતા પહેલાં હવે પછી દોસ્તો આપણે મોડલ આધારે જાણી લઈએ તો આજે રાજ્યની અંદર આજે આખા દિવસ દરમિયાન રાજ્યના કયા વિસ્તારોની અંદર કેવી વરસાદની સંભાવનાઓ રહેશે. અહીં તમે જોઈ શકો છો દોસ્તો, ગુજરાત રાજ્યની અંદર એમાં પણ ગુજરાતના અત્યારે વિસ્તારો ઉપર એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી.
અને અમે તમને અન્ય મોડલની અંદર પણ અહીં બતાવી રહ્યા છીએ અને જોઈ શકો છો ગુજરાત ઉપર ગઈકાલે ચક્રવાતી પરિભ્રમણ હતું. આ ચક્રવાતી પરિભ્રમણ અત્યારે થોડું રાજસ્થાન ભાગો પર ખસેલું જોવા મળી રહ્યું છે, પરંતુ તેનો સક્રિય જો દક્ષિણીય છેડો છે તે ગુજરાત ઉપર આવતો સાર્વત્રિક વરસાદની સંભાવના આ સિસ્ટમના કારણે નથી, પરંતુ આજે ગુજરાતના જોઈ શકો છો દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોની અંદર આ વરસાદી સિસ્ટમના કેટલાક ભેજવાળા વાદળાઓ દિવસ દરમિયાન કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથેના વરસાદ પાડી શકે રહ્યા છે. અને જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર જેમાં દ્વારકા જિલ્લો, રાજકોટ જિલ્લો, પોરબંદરથી માંડી જૂનાગઢ, આ સાથે જ ગીર સોમનાથ, જેમાં ઘણા જ છૂટાછવાયા જે ગ્રામ્ય વિસ્તારો હશે. જોકે એક જ તાલુકાના તમામ ગામડાઓ ન હોય, પરંતુ એક બે ગામડાથી માંડી જોઈ શકો અન્ય જે કચ્છના મોરબી લાગુ આજુબાજુ અખાત આજુબાજુના વિસ્તારોની અંદર છૂટાછવાયા વરસાદી ઝાપટા અને આકાશમાં વરસાદી ઝાપટાઓથી માંડી ગાજવીજ સાથેનો, એમાં પણ ભાવનગર જિલ્લાના મોડી સાંજ આજુબાજુના વિસ્તારો હશે કે ત્યાં ધોધમાર વરસાદ પણ પડી શકે. આ સાથે અમરેલી લાગુના ભાવનગરના ઘણા પંથકો, જેમાં પાલીતાણા આજુબાજુના વિસ્તારોથી સાવરકુંડલા, તો અન્ય વિસ્તારો તરફ પણ તમે નજર કરી શકો તો દોસ્તો બોટાદ એ લાગુના ધંધુકા, બરવાળા, રાણપુર, લીંબડી, ગઢડા, જસદણ આજુબાજુના વિસ્તારોની અંદર આકાશમાં વરસાદી વાદળાઓ બને, કાળા ડિબાંગ વાદળાઓની સાથે થંડરસ્ટોર્મની એક્ટિવિટી બનવાની સંભાવના અને ખૂબ જ સીમિત વિસ્તારની અંદર હળવો વરસાદ પડે તેવી સંભાવના જોવા મળી રહી છે. દક્ષિણી ગુજરાતની અંદર દોસ્તો આજે અન્ય વિસ્તારો કરતાં એમાં પણ વલસાડ જિલ્લાના ઘણા વિસ્તારો, જેમાં ધરમપુર, કપરાડા, નવસારી લાગુના ઘણા જ વાંસદાથી આ વધઈ, આહવા, ડાંગ, તાપી વ્યારાથી નર્મદા સુધીના સરહદી જે ગુજરાતના મહારાષ્ટ્ર લાગુના વિસ્તારો છે તે પંથકોની અંદર આજે વરસાદનું જોર પાછું જ વધી શકે છે અને અમુક ભાગોમાં ધોધમાર હળવો તો મધ્યમ પ્રકારનો પણ વરસાદ પડી શકે છે. આમ દોસ્તો જોઈ શકો છો આ સાથે મધ્ય ગુજરાતના અમદાવાદ, ખેડા, ખંભાત, આ સાથે વડોદરા, ભરૂચ લાગુના વિસ્તારોની અંદર આકાશમાં આજે વાદળોની ગતિવિધિ રહે, બાકી વધુ કોઈ મોટો વરસાદ ગુજરાતમાં પડે તેવી સંભાવના નથી. અને જેને લઈ તમે અહીં અન્ય મોડલની અંદર પણ નજર કરી શકો છો તો દોસ્તો દક્ષિણી ગુજરાતના જિલ્લાઓ હશે, સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના અને કચ્છના કાંઠાના ભાગોમાં આજે વરસાદી ઝાપટાનું પ્રમાણ સારું એવું જોવા મળી શકે છે.
બાકી ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો, જેમાં બનાસકાંઠા, પાટણ, કચ્છ, આ સાથે જ અન્ય મહેસાણા લાગુના વિસ્તારોની અંદર આજે વરાપનો માહોલ જોવા મળી શકે છે. સીમિત વિસ્તારમાં ઝાપટા પડે. બાકી સૌરાષ્ટ્રમાં પોરબંદર, જૂનાગઢ, કેશોદ, માંગરોળ, ગીર સોમનાથ, ભાવનગર, આ સાથે જ જામનગર, કચ્છના કાંઠાના માંડવી, મુન્દ્રાથી લઈ દક્ષિણી ગુજરાતની અંદર જોઈ શકો સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી, વ્યારા, નર્મદાથી ભરૂચ અને મધ્ય ગુજરાતના ભાગોમાં આજે વરસાદી ઝાપટા હળવા પડે તો દક્ષિણ ગુજરાતના વલસાડ, ડાંગના ભાગોમાં આજે હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની સંભાવના રહેશે. અને ત્યારે હવે પછી દોસ્તો આપણે આગળની 13 તારીખ, 14 તારીખ અને 15 તારીખની આગાહી ઉપર પણ નજર કરીએ તો અમે તમને અહીં 13 ઓગસ્ટની આગાહી ઉપર નજર કરાવી રહ્યા છીએ અને જોઈ શકો છો દોસ્તો, ગુજરાત રાજ્યમાં સમગ્ર ગુજરાતની અંદર આકાશમાં વરસાદી વાદળાઓ જોવા મળી શકે, ધૂપ અને છાવનો માહોલ જોવા મળી શકે, સૂર્યનારાયણના દર્શન થતા રહે. આ સાથે આકાશમાં વાદળાઓ અને બપોર પછી સૌરાષ્ટ્રના કેટલાક દરિયાના કાંઠાના ભાગોમાં ગાજવીજ સાથેનો છૂટો છવાયો દોસ્તો અત્યારે રાજ્યની અંદર કહી શકાય લોટરી મુજબનો રાઉન્ડ ચાલી રહ્યો છે. પરંતુ દોસ્તો આ બધા સમાચારોની વચ્ચે તમે જોઈ શકો છો 13 તારીખના દિવસે બંગાળની ખાડીની અંદર બનશે એક નવી વરસાદી સિસ્ટમ. અહીં તમે જોઈ શકો છો 13 ઓગસ્ટની અંદર બંગાળની ખાડીના વિશાખાપટ્ટનમ લાગુના કાંઠાના અરબ સાગરથી એકદમ વિપરીત બંગાળની ખાડીમાં નવું એક લો પ્રેશર રચાશે અને અત્યારે દોસ્તો ભારતીય હવામાન વિભાગની પણ લેટેસ્ટ આ અંગેની માહિતી સામે આવી છે ને જેમાં 13 તારીખે બંગાળની ખાડીમાં લો પ્રેશર બનવાની આગાહી આપી દેવામાં આવી છે અને જેના કારણે હવામાન વિભાગ પણ દોસ્તો ગુજરાત માટે આવનારા દિવસોમાં પૂર આવે તેવા વરસાદની સંભાવનાને લઈ એલર્ટ મોડમાં આવી ચૂક્યું છે અને એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોને પણ અત્યારે રાજ્યના જુદા જુદા વિસ્તારોમાં તૈનાત કરવાની તૈયારી શરૂ થઈ ચૂકી છે. તમે જોઈ શકો છો અમે તમને આ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ અંગેના અત્યારે આવી રહેલા ટ્રેક અને ગુજરાત ઉપર ક્યારે તેની અસર થાય તે બતાવી રહ્યા છીએ. જોઈ શકો છો ધીમે ધીમે આ સિસ્ટમ 14 તારીખે વિશાખાપટ્ટનમ કાંઠાથી ભુવનેશ્વરના ભાગોમાં ભારે વરસાદ તો 14 તારીખથી મહારાષ્ટ્ર લાગુના જે મધ્યપ્રદેશના વિસ્તારો સુધી આ સિસ્ટમના વાદળાઓ વરસાદ આપતા થઈ જશે. જોકે આપણા ગુજરાત રાજ્યમાં હજુ 13-14 તારીખે આ સિસ્ટમની અસર ન વર્તાય, પરંતુ ધીમે ધીમે આ સિસ્ટમ જાણે ગુજરાત ઉપર જ આવી રહી હોય તેમ ગુજરાતના નજદીકના વિસ્તારો પર આવતી જશે. જોઈ શકો છો 15 તારીખના દિવસે આ સિસ્ટમ થોડી ભારતના તે કાંઠાના ઓડિશાના ભાગો પર ઉત્તરીય દિશા તરફ ખસે, પરંતુ ત્યાર પછી ફરી પોતાનો ટ્રેક ગુજરાત ઉપર કરી દેશે ને જોઈ શકો છો ગુજરાતના વાતાવરણની અંદર આ સિસ્ટમનું સર્ક્યુલેશન, જોકે તેનું કેન્દ્ર હજુ મધ્ય ગુજરાત, મધ્ય ભારત સુધી રહે, પરંતુ એમનો સક્રિય વાદળોનો છેડો તમે જોઈ શકો 16 ઓગસ્ટના દિવસથી જ ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત લાગુના પૂર્વના વિસ્તારોની અંદર આવશે ને જેના કારણે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાલનપુર, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લીથી લઈ મધ્ય ગુજરાત અને પૂર્વના દાહોદ, પંચમહાલ ભાગોમાં તો ભારે વરસાદ શરૂ થઈ જશે. આમ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોથી લઈ દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાંથી વરસાદી રાઉન્ડની શરૂઆત 16 ઓગસ્ટના દિવસે થશે અને ધીમે ધીમે દોસ્તો 16 તારીખથી તમે જોઈ શકો 17 તારીખથી તો આ સિસ્ટમનો સાચો ખેલ શરૂ થઈ જશે. સૌરાષ્ટ્રની અંદર પણ આ સિસ્ટમના વાદળાઓ 17 તારીખે આવશે ને તમે જોઈ શકો ગુજરાત રાજ્યની અંદર સૌરાષ્ટ્રના દરિયાના, જેમાં જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરથી માંડી દક્ષિણી ગુજરાત અને તે લાગુના ભરૂચ, નર્મદા, સુરતના ભાગોમાં અતિ ભારે વરસાદ શરૂ થઈ શકે છે. સમગ્ર ગુજરાતની અંદર આ વખતે દોસ્તો મોટો રાઉન્ડ આવી રહ્યો છે. આ ચોમાસાની અંદર પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે અરબી સમુદ્ર અને બંગાળની ખાડી બંને સક્રિય બનવાના છે ને જેના કારણે ગુજરાત રાજ્યમાં આવનારા દિવસોમાં ભારેથી લઈ અતિ ભારે વરસાદના આંકડાઓ સામે આવશે. તમે જોઈ શકો છો દોસ્તો 17 તારીખથી 18 તારીખ ઉપર તો આ સિસ્ટમ ગુજરાત ઉપર બરાબરની મંડરાશે અને જેના કારણે ગુજરાતમાં જાણે થોડા દિવસ માટે તો સૂર્યનારાયણના દર્શન જ ન થાય. ધીમે ધીમે સિસ્ટમ સૌરાષ્ટ્રના કાંઠાથી માંડી દક્ષિણ ગુજરાતમાં મેઘ તાંડવ દિવસ દરમિયાન સમગ્ર ગુજરાતની અંદર દોસ્તો તમારા વિસ્તારમાં તમે કોઈ પણ જગ્યાએ રહેતા હોય તે વિસ્તારોની અંદર સારામાં સારો વરસાદ આ વખતે થવાની સંભાવના છે. પરંતુ ખાસ દક્ષિણી સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના લોકોએ સાવચેતી પણ રાખવી પડશે, કારણ કે જોઈ શકો છો 20 ઓગસ્ટના દિવસે દ્વારકા જિલ્લો, પોરબંદર, ગીર સોમનાથની અંદર અત્યાર સુધી ઓછો વરસાદ નોંધાણો તો એ ગીર સોમનાથ ભાગોમાં પણ ભારે મેઘ તાંડવ થશે. જેમાં 21 ઓગસ્ટ દરમિયાન પણ આ સિસ્ટમ દોસ્તો ગુજરાતના વાતાવરણમાંથી અરબી સમુદ્રની અંદર આવે, પરંતુ જેવામાં ફરી બંગાળની ખાડીની અંદર તમે જોઈ શકો છો ઉપરા ઉપરી નવી વરસાદી સિસ્ટમ આવશે ને જેના કારણે ગુજરાતમાં 21, 22 તારીખ, 23 તારીખ, જેમાં જોઈ શકો છો અમે તમને 23 તારીખનો ગુજરાતનો વરસાદનો ચાર્ટ બતાવી રહ્યા છીએ અને સૌરાષ્ટ્ર ઉપર જાણે મોટી મહાકાય ઘાત આવતી હોય તે પ્રમાણે સૌરાષ્ટ્રની અંદર મેઘરાજા દોસ્તો 23 તારીખે ભૂકા બોલાવી દેશે.
આ સાથે જોઈ શકો છો આગળના દિવસોની એમ જેવામાં 26 તારીખ ઉપર ફરી ગુજરાત રાજ્યમાં ઉપરા છાપરી બે વરસાદી સિસ્ટમો આવવાને લઈ 30 ઓગસ્ટ સુધી ગુજરાતમાં લખી રાખજો દોસ્તો, આ વરસાદી રાઉન્ડ મોટો ચાલશે ને 30 ઓગસ્ટ સુધી 17 તારીખથી શરૂ થનારો વરસાદી રાઉન્ડ મહાકાય રીતે ગુજરાતમાં આવવાનો છે ને જેના કારણે ગુજરાતમાં રીતસરનું આ વખતે મેઘ તાંડવ જોવા મળશે. અને હવે પછી દોસ્તો અમે તમને હવામાન નિષ્ણાંતોની પણ આગાહીઓ ઉપર નજર કરાવીએ તો અશોકભાઈ પટેલે દોસ્તો ગઈકાલે આગાહી આપતા જણાવ્યું કે સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતના વિસ્તારોમાં 16 તારીખથી 20 તારીખની વચ્ચે વ્યાપક વરસાદનો એક મોટો રાઉન્ડ આવે તેવી તેમના તરફથી પણ આગાહી આપવામાં આવી છે. અને જોઈ શકો છો દોસ્તો, અશોકભાઈ પટેલ આપણા હવામાન વિભાગ સાથે જોડાયા છે અને તેમના તરફથી 16થી 20 તારીખ દરમિયાન રાજ્યમાં વ્યાપક એટલે કે ખૂબ સારા વરસાદો પડે અને જેમાં જોઈ શકો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર અત્યંત ભારે વરસાદ પડે તે પ્રમાણેનું અત્યારે તેમના તરફથી કહેવામાં આવ્યું છે. જોકે તેમણે દોસ્તો 15 ઓગસ્ટ સુધી ગુજરાતમાં વરસાદી ઝાપટા પડે, પરંતુ જન્માષ્ટમીથી સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવશે. 20 ઓગસ્ટ સુધીની આગાહી કરતા જણાવ્યું કે આવનારા શુક્રવાર સુધી ઝાપટા પડે, પરંતુ શનિવારથી વરસાદની માત્રા અને વ્યાપ વધતો જશે અને ગુજરાત રાજ્યમાં આ વખતે સાર્વત્રિક એક મોટો વ્યાપક વરસાદી રાઉન્ડ આવે તેવું અનુમાન અશોકભાઈ પટેલનું. તો બીજી તરફ દોસ્તો આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની પણ આગાહી રાખીએ તો તૈયાર રહેજો ગુજરાત, કારણ કે ભારેથી અતિ ભારે વરસાદ અને જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર તો પૂરની શક્યતા, કારણ કે બંગાળની ખાડીના લો પ્રેશરના કારણે ફરી ગુજરાત રાજ્યમાં ચોમાસું ભારે સક્રિય બનવાનું છે. અને જેને લઈ અંબાલાલ પટેલે દોસ્તો 14-15 ઓગસ્ટ દરમિયાન પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદ શરૂ થઈ જવાની સંભાવના વ્યક્ત કરી છે અને ત્યાર પછી મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, કચ્છના અને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ પડે જેમાં દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ, જૂનાગઢ અમરેલીના ભાગોની અંદર ભારે વરસાદ પડે તો ભાવનગરના ભાગો, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, આમ સૌરાષ્ટ્રની અંદર અતિ ભારે વરસાદ અને પૂરની ચેતવણી અત્યારથી જ અંબાલાલ પટેલે આપી છે અને તબાહી થઈ શકે મુશળધાર વરસાદની સંભાવના. એવામાં પરેશ ગોસ્વામી તરફથી પણ દોસ્તો સાતમ આઠમના તહેવાર ઉપર અતિ ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. 15થી 21 ઓગસ્ટ દરમિયાન વરસાદી રાઉન્ડની અંદર ટ્રેકમાં કોઈ ફેરફાર નહીં થાય તો દક્ષિણી સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ પડે ને જેમાં દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને સૌરાષ્ટ્રના પશ્ચિમ ભાગોની અંદર જ્યાં વરસાદ ઓછા પડ્યા છે ત્યાં પણ આ વખતે સારામાં સારા વરસાદો આ રાઉન્ડમાં પડે તેવી આગાહી સાથે દોસ્તો પરેશ ગોસ્વામીએ પણ આવનારા દિવસોમાં મેઘ તાંડવના વરસાદની આગાહી દોસ્તો 17 તારીખથી લઈ આવનારા એ પછીના દિવસોમાં વ્યક્ત કરી છે.